નાની બાલિકાઓના ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. આ વ્રત કુંવારી કન્યાઓ શ્રાવણ માસના પાંચ દિવસ પહેલા શરૂ કરતી હોય છે ને આ પાંચ દિવસના વ્રતમાં ભગવાન શિવને રીઝવવાના પ્રયાસ કરે છે. આજે શરૂ થયેલા ગૌરીવ્રતને લઈ અંબાજીના માનસરોવરમાં માનેશ્વર મહાદેવજીના મંદિરે બાલિકાઓની દર્શન પૂજા માટે ભીડ જોવા મળી હતી. જો કે આ ગૌરી વ્રતમાં નાની વય એ બાળાઓ યુવાવે સદ્ગુણી પતિ મળેને સાથે ઘર પરિવારમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય તે માટે પાંચ દિવસના મોળાકત અલુણા વ્રત કરે છે. આ વ્રત બાલિકા સાત વર્ષની થાય ત્યારથી સતત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે. નાની બાળાઓ પોતાના હાથે ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરી ભવિષ્યમાં સારો પતિ મળે તે માટે રીઝવે છે. હિન્દુ સંસ્કૃતિમાં આ ગૌરી વ્રતનો ખાસ મહિમા છે. જો કે શિવપુરાણમાં લખાયું છે તેમ હિમાલય પુત્રી દેવી પાર્વતી એ ભગવાન શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા ગૌરી વ્રત અને જયા પાર્વતી બને વ્રત કર્યા હતા. આ પૂજામાં કુંવારી કન્યાઓ ભગવાન શિવજીને પૂજા કાર્ય બાદ પીપળના થડમાં દીપ પ્રગટાવી પૂજા કરે છે ને ત્યારબાદ ગૌરી વ્રતની કથાનું વાંચન પણ કરે છે.
ये बात ना કવિતા કી.
હા.
ભાગોળો જાય, ગોરમટી અને અડાયા ખાણા લઈને ઘરે આવે. વાંસની જવારાના બે વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટ્યા હોય તે દિવસે કુમારીઓ જે જાય જો માડી જાયો વીર મલપતો નદીએ નાવા જાય જો નદીએ મોતીડે વધાવ્યા જો ભાઈ બેઠા જમવાને ભોજાઈએ પહેર્યા.
आज से ये छोटी गौरी स्टार्ट हुई है। ये हम इसलिए करते हैं क्योंकि शंकर भगवान ने पार्वती भग पार्वती जी ने शंकर भगवान को पाने के लिए जब ये व्रत किया था, तब हम भी अच्छा वर मिले, अच्छा घर मिले, अच्छा संसार मिले और हमारे घर में सुख चैन रहे, इसलिए हम ये व्रत करते हैं। और हम पाँच दिन ऐसे ही नमक बिना का खाते रहते हैं, वो हमको थोड़ा बहुत अच्छा लगता है, बट चलता है। और पाँचवें दिन जब है ना, हम रात को है ना वो गाने गाते और भजन गाते माता जी के और जागरण करते ऐसे ही खेल के। और जब सुबह होती है तब हम है ना कहीं नदी में है ना जवारे को विसर्जित कर देते हैं।